jamanagarમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની કામગીરી દરમિયાન એક મહિલા શિક્ષિકા અને બૂથ લેવલ ઓફિસરની તબિયત લથડતા વહીવટીતંત્રમાં ચિંતા પ્રસરી. મસીતિયા શાળાના મહિલા શિક્ષિકા હિરલ ત્રિવેદી jamanagar શહેરના સત્યમ કોલોની વિસ્તારમાં BLOની કામગીરી કરી રહ્યા હતા અને ત્યારે અચાનક તબિયત લથડી હોવાનું સામે આવ્યું છે.
મારા પત્ની જે છે મસીતિયા વાડી શાળા નંબર બે માં ફરજ બજાવે છે, જેમનો BLO નો ઓર્ડર આહિર સમાજ સત્યમ કોલોની રોડ પર આવેલો હતો. તો ફરજ પર જ્યારે હતા ત્યારે સાડા અગિયારની આસપાસ એમને એકદમ ચક્કર આવી અને અનકોન્શિયસ થઈ ગયા હતા, જેના કારણે એમને એકસો આઠમાં બોલાવી અને જીજી હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવ્યા. ત્યાં તરત જ આ ટ્રીટમેન્ટના કારણે અત્યારે આઈસીયુમાં એને રિફર કર્યા છે. અને આ બાબતમાં અમને સાહેબ શ્રી બારડ સાહેબનો અને બધાનો સારો એવો સપોર્ટ પણ મળ્યો. સાહેબ પોતે પણ અહીંયા જોવા આવેલા અને અત્યારે એમની કન્ડિશન છે એ કાલ કરતા થોડી સારી છે.